આર્યભાઈ માટે લીધી નવી સાયકલ, 5000 રૂપિયાની લીધી છે. એમાં
દ્વારકા જવાનો હરખ તો હોય ને, હવે લગન બગન પતી ગયા, હરખ પતી ગયો.
કાનજી ક્યાં રમ્યા વારસ. શરૂઆત થઈ ગઈ. છોકરીઓ છે ને અહીંથી જાય ને એની માની ઘેર, એટલે આવ ખુશ ખુશ થઈ જાય. હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશે. બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને છેલ્લે સુધી જોજો. ઉષા આર્યને નાસ્તો કરાવે છે હળવો હળવો. ખીચડી છે, દહીં છે. સારું ભાઈ, શું કહેશ, શું કહેશ?
ખીચડી, ખીચડી ખાવ, ખીચડી. હાલો બધા ખીચડી ખાવા હાલો.
હે, આમાં શું છે તે બધી ખીચડી ખાવા આવે? હે,
એ દહીં ખાવા હાલો, ખીચડી ખાવા હાલો.
સલાહ તો કરવી પડે ને. ક્યાં આર્ય, સલાહ તો કરવી પડે કે? આર્યભાઈ માટે લીધી નવી સાયકલ, 5000 રૂપિયાની લીધી છે. એમાંથી પાછળનું મીંડું ગાયબ કરી દેવાનું. આની મોટે એટલી ખુશી એમ છે કેમ કે એની માની ઘેર રોકાવા જવાની છે ને, એટલા માટે બહુ ખુશ છે એમ, બહુ ખુશ છે. એટલે બધી હરખ કેમ છે તને?
હરખ તો હોય ને,
છોકરી બહુ ખુશ હોય હો.
ખુશ તો હોય ને. મમ્મીની ઘેરે રોકાવા જવાનું કોને ન ગમે?
હા,
આજે અમે જવાના છે. કેમ દીકો કીધું, મામાની ઘરે જવાના છે.
આપણે આર્યભાઈના સાતમો મહિનો હાલે છે, તો આપણે એને વાળ પર ઉતારવાના છે. તો આર્યભાઈ રડતા નહીં હો. સારું રેડે.
ભાઈ સાયકલમાં બેસવું વેલા ખાવા.
ક્યાં આરોની સાયકલ મ્યુઝિક વાળી છે. પેલું વગાડતી બેન. હા, બેને દઈ દેવી. હે બેન લઈ જાય હો. ના ભાઈની 28 તારીખથી રડે. આવી જા ભાઈ, આવી જા, આયો આયો આયો. ગીત તો વગાડો ભાઈ, ગીત તો વગાડો. અમારા વરાજાભાઈ દ્વારકા જઈ આવ્યા કાલે.
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? હવે હરખ પૂરો થઈ ગયો.
ભાઈને લગ્નનો હરખ પૂરો થઈ ગયો. કેમ કે ભાઈ હમણાં જવાના છે મનાલી, એટલે મનાલીની ખુશી હવે.
સારું ભાઈ. હા, ફાઇનલ જવાનું જ છે હમણાં મહિના દિવસમાં.
જવાનું છે.
તમે લઈ જાઓ તો જઈએ.
આર્ય વરા દિવસનો થાય ને પછી આપણે જાવું. પેલા આપણે વરાજાની બધી જઈ આવે મનાલી, પછી આપણે જાવું.
ત્યાં આપણે ફરમેશને કેટલા પૈસાથી કેટલા ભેગા કર્યા?
ઈ ન કહેવાય હો.
કેમ ન કહેવાય? કેતા ખરી આપણે સબસ્ક્રાઈબર ને કહેવાય.
નહીં નહીં, ઈ ન કહેવાય. કે એક લોક હું કહેવા માટે જ બનાવ્યું સ્પેશિયલ કે મેં કેટલા પૈસા ફરમાઈશમાંથી કાયમાં કેટલા છે એ બધી એનો એક હું અલગથી વ્લોગ ઉતારી અને બધાને હું કહે કે મેં કેટલા ફરમાઈશમાંથી પૈસા કાયમાં.
એવું. હાલો તો આર્યાભાઈને આપણે વાણંદને ફોન કરવાનો છે, આજે ટકો કરવાનો છે એનો.
એના વાળ ઉતારવાના છે.
શું છે મયુરભાઈ?
બસ હાલો જાહેરમાં ઢળા હમણાં 2 દિવસમાં.
એવું છે, તમારે તો બધી ફરવાનું જ છે ને બધી.
5 દિવસ ફરી લઈએ ને પછી ધંધે.
અરે હારું ભાઈ, ફરી લેવો ભાઈ, લગન થાય એટલે 5 મહિનો દિવસ ફરી લેવાનું.
હા ભાઈ, રવિ કઈ નતા લઈ ગયા, લગ્ન થઈ ગયા ને પછી કે હાલો ઘરનું કામ કરો ને ઘરમાં રહો, ફરવા તો કઈ લઈ જ નથી ગયા.
લઈ ગયો હતો દ્વારકા, એ આપણે મનાલી છે ને,
હા, એક દ્વારકા લઈ ગયા, બીજે કઈ નહીં હો, દ્વારકા જ લઈ ગયા હતા.
દ્વારકા ગયા એટલે બધું આવી જ ગયું મિત્રો. હું કેવું તમારે?
હા, એ છે કે દ્વારકામાં આપણે જાય એટલે એમ હા સુકૂન જ મળે એક.
મળે સુકૂન મળે એમ દ્વારકા જાય એટલે. દ્વારકા જવાનો હરખ તો હોય ને, હવે લગન બગન પતી ગયા, હરખ પતી ગયો.
અરે તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યું છે, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારા આર્યભાઈ છે ને ગાડીમાંથી ઉતરવાનું નામ નથી લેતા, કેમ કે આ બેન ક્યારના આટા મારાવે છે અમારા, એટલે હેઠું ઉતારીએ તો રડે છે. આર્ય, તારો આજ ગધની થઈ ગયા, ગધની ટકલું બોસ, શિવાજી ટકલું બોસ થઈ ગયા. આજે ભાઈનો ટકો કરવાનો છે. આવો આવો મહેમાન, મોંઘેરા મહેમાન આવ્યા અમારી ઘરે.
ચાલો ચાલો ઉઠી જાય.
પેલા ટેસ્યુ મારી મારીને હમું કરી નાખે ની.
મારે કાનજીભાઈ આવી ગયા.
અમારા વાણંદ આવી ગયા છે, કાનજીભાઈ અખડું. કાનજી ક્યાં રમ્યા વારાસ. હાલો તો આપણે આર્યભાઈને ટકલા કરી નાખો. આર્યભાઈ, એટલા બધી ખુશ છો તમે?
Hey guys.
એટલા બધી ખુશ છો? ટકો થઈ જાય તારા વાળ બધી જાય આગળ ઉડી જાય.
ટકો ટકો થઈ ગયા, ટકો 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 કે ટકો થઈ ગયા છે.
એટલે હારુભાઈ તો ખુશ લાગે. આગળ ટકો થઈ જાય તું ટકલો, આગળ તું રોડા ભલે હું હે તું. જો અત્યાર કાઢે આપણા કાનજીભાઈ. હાલો ભાઈ, શરૂઆત થઈ ગઈ અમારા હારુભાઈ ની શરૂઆત થઈ ગઈ. આજ તે હો બોલતો નથી હો કઈ.
મજા આવે.
આ તો થાય.
ચોટી ગયો.
ઉષા તને શું હતું કે રડીએ?
તો મને મસ્ત હતું કે રડીએ વાળ નહીં કાપવા દે.
અને
હા તારી.
ઉસકાને બોલતા નકો. એ ખબર માથા પર બીજો લે.
નહીં ભાઈ.
અરે
આરુ બાબા, ધીમે ધીમે ધીમે.
બા બા બા.
આરુ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ઘડી.
અલે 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 અલે
હા ભાઈ, આર્યભાઈ રેડા બહુ
બરો પરો ખાઈ લેજો, પરો ખાઈ લેજો.
અલે યો.
અમારા.
એના ઈ હાથમાં આપી દો ને તો થાય.
હા, હાથુથી પકડ લીલી, હાથથી પકડ.
અલે અલે
હા, ઈ નહીં, હાથ જવા દે ઉપર.
અલે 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 આલુ આલુ અલે
હા હા, જો બા બા બા.
આરુભાઈ,
અલે અલે યો અલે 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 અલે
આરુભાઈ તો આગળ હતા તને, હવે રડે છે આરુભાઈ.
નહીં નહીં, ડાયો છે, ડાયો.
અલે અલે
ડાયો છે માર દીકલો.
હા, ડાયો છે.
નાય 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 નાય
અલે અલે અલે
હા,
નાય નાય,
અલે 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 યાર આટલે જા.
નહીં બા, અરે રે રે, મમ મમ મમ,
એ મામ
બસ આરુ,
બસ બસ બસ.
એની અલે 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 અલે
આરુ.
એમ કે છે મારે માથું કેમ પકડી દીધું?
અલે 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 અલે
કેમ કે મને નવરાવો એટલે પછી રડવાનું ચાલુ કરી દે, કેમ કે માથું નહીં અડવાનું.
ના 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 બા બા, પતી ગયું, પતી ગયું, પતી ગયું,
હાલો હાલો આરુ, જો
માર્યો. અલે અલે અલે
પતી ગયું. જો.
ભાઈ, આર્યભાઈ રડે રડ થઈ ગયા છે હવે.
લડો લડો રવિ.
આરુભાઈ બસ આરુ, આરુ ટકો થઈ ગયો માર દીકલો, ટકો થઈ ગયો.
અલે અલે લે લે ઓ ઓ આ આ આ આ.
બસ બસ, હાલો હાલો ભાઈ, રડતા માર દીકલો. હાલો, નાવું ને, નાવું ને આરુ. હે હે, આ
હા, થાય નહીં ને.
હાય, મામાની ઘેર જવાનું છે, મામાની ઘેર જવાનું છે ને? હે હા, ટકલો કરી નાખ્યો. હા હા, પેલા તો હસતો હતો ક્યાં, પછી રેડે. એટલે આ બધી મને પેકડ્યું તો શું છે આ બધી?
હા,
હાલો આરુભાઈ, પેલા તમે નાઈ નાખો, પછી હું પણ નાઈ નાખું. હો ટકલો. હમ હમ હમ. હવે તો મિત્રો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને અમારા આર્યભાઈ પણ નાહી ધોઈને હોઈ ગયા છે અત્યારે. અત્યારે ભાઈ આરામમાં છીએ. એ ઉઠે પછી અટાણે ઉષા તૈયાર થાય, ઉષા તૈયાર થઈ જાય પછી એની ઘરે રોકાવા જવાનું છે. 8-9 દિવસ રોકાઈ આવે, કેમ કે કૈયારનો હરખ છે એને રોકાવા જવાનો.
ફરક તો હોય ને.
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બધું ઠેલામાં ભરેશ. કેટલા દિવસ રોકાવાનું છે ઉષા?
2 મહિના.
<laughs> કેની આવે?
2 મહિના.
5 દિવસ રોકાઈ ને ઘેર આવવાનું છે તારે.
અરે ભૂલી જાઓ. ખાલી તો અહીં કહેવાનું હોય કે 5 દિવસ રોકાય, બાકી 5 દિવસનું રોકાવાનું હોય તો પછી કહેવાનું કાલાવા કાલાવા કાલાવા, એમ એમ છે ને દિવસો ફેંકાડવાના જ હોય, ફેંકાડવાના જ હોય, એમ કરીને મહિનો કાઢવાનો છે.
હા હા,
રવિને તમે કીધું કે 5 જ દિવસમાં આવવા, 5 દિવસમાં નથી આવવાનું.
સારું કહેવાય. 5 દીમાં અહીંયા ગુડાઈએ છે.
આર્યભાઈ હોઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા. ભાઈને માથે હાથે દોરી નાખ્યો. આરો ટકાની કેવી ફિલિંગ આવે છે ભાઈ? હે આરો, એ આરો, દહીં ખાવું છે ભાઈ?
દહીં ખવડાવ ને.
હાલો ભાઈ, દહીં ખાઈ નાખી. હાલો ખાવું આર્ય, હવે ખાવું છે? ખાવું છે હવે? હજી ખાવું? હે આર્યભાઈ ખેસ ખીચડી. આરો આરો, આમ બેઠની ભાઈ, આમ બેઠની, આખો આમ બેઠની, આખો ખાવા હાટું તો ધોવડે સાવ.
આ નારીઓ આમ ખવાય નહીં કા?
આખો બેગડે
તાર પપ્પાએ ગોધારો કરી નાખ્યો, પપ્પાએ ગોઢારો કરી નાખ્યો ને.
ઓતરાઈ ગયોસ, ઓતરાઈ ગયોસ. હાલો, દહીં હોય તો કઈ ન માગી.
મારા દીકરાને દહીં બહુ ભાવે.
હાલો તો ભાઈ, આર્યની વસ્તુ પણ એમાં પેકિંગ થઈ ગઈ, દવા ને બધી, ને ઉષાના ડ્રેસ ને બધી અહીંયા પેકિંગ કરી લીધા ને હવે જવા માટે રેડી છે. ઓ બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
હા હા, આમ તો ભાઈ પિયર જાય એટલે મજા આવી જ જાય.
ન એવું ન હોય. જો એમાં શું છે ખબર છે, છોકરીઓ છે ને અહીંથી જાય ને એની માની ઘેર એટલે આવ ખુશ ખુશ થઈ જાય, ને નાથી આવે ને એટલે હાવ નિમાણી થઈને આવે, હાલો મમ્મી હું ઘેરે જાઉં હો. હા, નાથી આવ ખુશ ખુશ થઈને જાય.
જાય જ ને, ના જઈને આ જલસો જ કરવાનો છે.
હા, આરામ.
ખાઈ પીને આરામ, બસ બીજું કઈ કામ જ નહીં.
હા,
મારે ઘરે પૂગી ગયા છે ને ફરમાઈશના વિડીયો હતા તો અમે વિડીયો બનાવવા આવી ગયા છે અને અમે આ અમારી અગાસી ઉપર વિડીયો બનાવીએ. તો ફાઇનલી આપણે ફરમાઈશના વિડીયો હતા એ બની ગયા છે અને એક એડ હતી તો એ પણ બની ગઈ છે અને હવે રવિ વિડીયો એડિટિંગ કરશે, કેમ કે
હવે તો મારે જે એડિટિંગ કરવા પડીએ એ તો શું છે ને બે ત્રણ હવે શાયરી બનાવવાની છે, એ બનાવી નાખીએ.
આપણું કામ તો પતી ગયું.
શાયરી બનાવીને.
હા, શાયરી બનાવીશ. એટલે આ ફેરી અમે લવ શાયરી બનાવવાના છે.
હા હા,
બેવફા શાયરી બહુ બનાવી, આજે વિચાર્યું કે લવ શાયરી બનાવીએ.
બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. બ્લોગ અમારો પસંદ આવ્યો હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આપણે વિડીયોમાં.
નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.